પ્રિય ભક્તો આજે આપણે સાંભળીશું ગણેશ વિસર્જનની દુર્લભ કથાઓ જે લગભગ તમે નહીં સાંભળી હોય આ ગણપતિજીની કથા સાંભળવાનો કેટલો મહિમા છે એ તમને આગળ સમજાશે માટે મિત્રો વિડીયો અંત સુધી જુઓ ગણ ગણપતિજીને નવા જીવનની શરૂઆત અને બાધાઓ વિઘ્નોને દૂર કરવા માટે દૂર કરવાવાળાના રૂપમાં ઓળખાય છે આવું માનવામાં આવે છે ગણેશજીની મૂર્તિને વિસર્જન કરવા માટે લઈ જવામાં આવે છે તો એમની સાથે સાથે ઘરની બધી બાધાઓ અને વિપત્તિઓને શ્રી ગણેશ ભગવાન તેમની સાથે લઈ જાય છે આજની આ સ્પેશિયલ ગણેશજીની કથામાં સાંભળો ભગવાન ગણેશજીના સાંભળેલી કથાઓ જે તમે નહીં સાંભળી હોય ક્યારેય શ્રી ગણેશ ભગવાન આદિ અને અંતરહિત પરમ બ્રહ્મ છે જેની પૂજા કરી સ્વયં પાર્વતીજીએ ગણેશજીને એમના પુત્રના રૂપમાં મેળવવાનું વરદાન પ્રાપ્ત કર્યું હતું શ્રી ગણેશ ભગવાન એક એવા ભગવાન છે જેની સ્વયં પૂજા શ્રી હરી અને શિવજીએ કરી હતી તો તમે બધા જ વખત ગણો પ્રથમ પૂજનીય ગણેશજીની ગણેશજીને તમારા મંગલ કામના માટે આ કથા સાંભળજો અને પ્રાર્થના કરજો ગણેશ પુરાણમાં કહેવાયું છે કે જે મનુષ્ય ગણેશ પૂજા વિસર્જન અને કથા સાંભળે છે એમાં થોડો એવો પણ ભાગ લે છે અંશ માં થોડા અંશ માત્ર પણ તમે આ પૂજામાં કે વિસર્જનમાં કે થોડી એવી કથા સાંભળવામાં તમારે તમે ભાગ લો છો તો એ ધન લક્ષ્મી સુખ સંપત્તિ પૂરી પરિપૂર્ણ થઈ આનંદ પૂર્વક જીવન વ્યતીત કરી અને અંતમાં મોક્ષની પ્રાપ્તિ કરે છે આ ગણેશ પુરાણમાં વર્ણન કરેલું છે મિત્રો ધાર્મિક ગ્રંથો અનુસાર શ્રી વેદવ્યાસજી ગણેશ ચતુર્થીના દિવસથી મહાભારત કથા શ્રી ગણેશજજીને એક જ ધારી દસ દિવસ સુધી સંભળાવી હતી જેથી શ્રી ગણેશજીએ મહાભારત લખી દસ દિવસ બાદ જ્યારે વેદવ્યાસીએ આંખો ખોલી તો જોયું કે દસ દિવસ દસ દિવસની અતિશય મહેનતથી લખ્યા બાદ શ્રી ગણેશજીનું તાપમાન બહુ વધારે વધી ગયું છે પરંતુ વેદવ્યાસીએ નજીકના સરોવરમાં જઈને ઠંડા કર્યા શ્રી ગણેશજીને શ્રી ગણપતિજીનું શરીરનું તાપમાન ન વધે માટે વેદવ્યાસીએ સુગંધિત માટીનો લેપ ગણેશજીના શરીર પર લગાવ્યો આ લેપ સૂંઘવાથી અને આ લેપ લગાવવાથી ગણેશજજીનું શરીર એકદમ અક્કડ થઈ ગયું અકળાઈ ગયું અનંત ચતુર્થીના દિવસે જ્યારે મહાભારતના લેખનનું કામ પૂરું થયું તો ગણેશજીનું શરીર જળાઈ ગયું

મનાય છે આવું એક કથા અનુસાર એક સમયે માળી અને સુમાળી બે રાક્ષસ હતા જે શિવજીને સમર્પિત હતા સૂર્ય દેવે એ રાક્ષસોને એના પાપોના કારણે એને મારવાના હતા રાક્ષસોએ શિવજીને પ્રાર્થના કરી કે એ એમની રક્ષા કરે ત્યારે શિવજીએ એમની રક્ષા માટેનું વચન આપ્યું અને તેમણે સૂર્યદેવને એમના કૃષ્ણ ત્રિશૂળ થી મારી નાખ્યા ત્રિશૂળનો ઘા કર્યો સૂર્યદેવને વાગ્યો અને આખી દુનિયામાં દુનિયામાં અંધકાર છવાઈ ગયો આખી દુનિયા અંધકારમાં ડૂબી ગઈ ભગવાન શિવે ત્રિશૂળથી સૂર્યદેવને માર્યા ત્રિશૂળના ઘા વાગવાથી સૂર્યદેવની ચેતના નષ્ટ પામી અને એ તરત જ રથથી નીચે પડવા લાગ્યા જ્યારે કશ્યપ ઋષિએ જોયું કે એમનો પુત્ર મરણ અવસ્થામાં છે

આ શ્રાપના કારણે એવા સંયોગ બન્યા કે મહાદેવને શ્રી ગણેશજીનું માથું કાપવું પડ્યું જ્યારે ભગવાન શિવે ગણેશજીનું માથું કાપ્યું તો માતા પાર્વતીના વિલાપ કરવાથી અને એમના આગ્રહ કરવાથી શિવજીએ ની જગ્યાએ હાથીનું માથું લગાવ્યું પણ આ હાથીનું મસ્તક બહુ અદ્ભુત હતું તો આ હાથીની જે મસ્તક છે આ હાથી હતો એની કથા મિત્રો આ પ્રમાણે છે એક વાર સ્વર્ગથી પાછા આવતા દુર્વાશા ઋષિએ ઈન્દ્રદેવને પારિજાત ફૂલની જે માળા હતી એ ભેટ આપી અને આશીર્વાદ આપ્યો કે આ જેના મસ્તક પર હશે આ પારિજાત પુષ્પની માળા જેના મસ્તક પર હશે તે તેજસ્વી અને પરમ બુદ્ધિમાન હશે સંસારમાં પ્રથમ પૂજ્ય હશે

તેને પગમાં કચરી નાખી હાથીએ એ માળા પગેથી થી કચરી અને મસ્તક પર રાખી હતી એટલે એ મસ્તક પર રાખવાના પ્રભાવથી જ્ઞાની થઈને જંગલમાં ભાગી ગયો દુર્વાસા ઋષિ એના અપમાનના કારણે ક્રોધે ભરાઈને ઇન્દ્રને શ્રીહીન થવાનો એને શ્રાપ આપ્યો હાથી પારિજાત પુષ્પના પ્રભાવથી અને દુર્વાસા ઋષિના આશીર્વાદના અનુસાર પરમ જ્ઞાની તો થઈ ગયો પણ મદ મસ્ત હતો ગમણના નશામાં આવીને અન્ય જાનવરોને કષ્ટ પીડા આપવા લાગ્યો કશ્યપ ઋષિના શ્રાપનો હવે ફળવાનો એનો સમય આવી ગયો એ શ્રાપના ફળવાનો સમય આવ્યો માટે શિવજીના ત્રિશૂળથી ગણેશજીનું માથું વિંધવામાં આવ્યું શિવજીએ ગણેશજીનું માથું વિંધી નાખ્યું હવે બીજી તરફ દુર્વાસા મુનિના આશીર્વાદ રૂપી માળાથી હાથીનું મસ્તક

શિવજીએ ગણપતિજીનું નું માથું કાપવાની લીલા કરવી પડી હતી કેટલાય પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે સમયે ભગવાન પૂજા અર્ચના કરવામાં આવી હતી એમના લગ્ન ના સમયે પણ ગણેશજીની પૂજા કરવામાં આવી હતી પણ લોકોનું એવું માનવું છે કે જ્યારે ગણપતિજી શિવજી ના પુત્ર હતા તો શિવ પાર્વતીના વિવાહમાં ગણપતિની પૂજા કેવી રીતે થઈ

એક જ અવતાર નથી પણ એ પ્રત્યેક કાળમાં અવતરિત થયા છે માં પાર્વતીએ ગણેશજીનું પૂજન કર્યું અને એમના પુત્રના રૂપમાં પ્રાપ્ત થવાનો આશીર્વાદ માંગ્યો અન્ય પુરાણોમાં આ વાતનું વર્ણન છે કે શ્રી ગણેશજી પ્રત્યેક યુગમાં અવતરેલે છે શ્રી ગણેશજી પ્રત્યેક સતયુગમાં આઠ પૂજા ત્રેટા યુગમાં છ ભૂજા દ્વાપર યુગમાં ચાર પૂજા

અને જલ્દી એમને ખબર પડી કે એ ધ્વનિ કૈલાસ પર્વત પરથી આવી રહી છે જ્યારે એ પર્વત પર પહોંચ્યા તો એમણે જોયું કે શંખ ભગવાન ગણેશીએ લઈ લીધો છે અને એ વગાડી રહ્યા છે ભગવાન ગણેશ શંખ વગાડવામાં મસ્ત હતા ભગવાન વિષ્ણુ જાણતા હતા કે ભગવાન ગણેશ સરળતાથી માનશે નહીં શંખ આપશે નહીં અને એમણે શિવજીને ગણપતિ પાસેથી શંખ પાછું આપવાનો અનુરોધ કર્યો શિવજી બોલ્યા કે મારી પાસે પણ ગણેશની ઈચ્છા પૂરી કરવાની શક્તિ નથી અને તેમને પ્રસન્ન કરવાનો એકમાત્ર ઉપાય એમની પૂજા કરવાનો છે માટે ભગવાન વિષ્ણુએ એવું જ કર્યું એમણે બધી જરૂરી સામગ્રી તૈયાર કરી અને મનમાને મનમાં ગણેશજીની પૂજા કરી આ જોઈ ગણપતિજી પ્રસન્ન થયા અને તેમણે વિષ્ણુ ભગવાનનો શંખ પાછો આપી દીધો આ કથા દર્શાવે છે કે કેવી રીતે ભગવાન વિષ્ણુ જેવા મહાન ભગવાને પણ ગણેશજીની પૂજા કરવાનો સંકોચ કર્યો નહીં આવી જ એક અદ્ભુત કથા શિવજી વિશે પણ કહેવાય છે